આમલી ખાવા આયા, આમલી ખાવા દે.
આમલી ખાવા દે.
નહીં ખાવા દે. નહીં ખાવા દે. અરે યાર, એમ કરવાનું.
અમારે આમલી ખાવી છે.
જો આ છે મારી બકરીનું નાનું બચ્ચું છે. ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો ગાઈસ, ટીવીની બર્થડે હતી તો અમે લોકો ગામડે આવ્યા હતા, તો ગામડે આવી ગયા છીએ. તો ગાઈસ, આ છે મારું ઘર અને હું તમને ધાબા ઉપર જઈને બતાવું મારું ખેતર અને મારું ગામડું. તો ચાલો ધાબા ઉપર. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે ધાબા ઉપર. તો તમને બતાવું છો મારું ગામડું. જો આ છે મારું ધાબુ, કેવું છે? આ છે ધાબુ. જો પાછળ પાણીનો ટાંકો કરેલો છે. આ છે અમારો આંબો, એના ઉપર વાલો પાપડીનો વેલો ચડાવ્યો છે. પછી જો પાછળ છે ને બધા ઘરો છે, મતલબ ગામડું છે એટલે ઘરો છે બધા. જો છે ને ચારે બાજુ, મતલબ અમારું જે ઘર છે ને એ ખેતરની વચ્ચોવચ્ચ ઘર છે, મતલબ આજુબાજુ બધા ખેતરો છે અને વચ્ચે ઘર બનાવેલું છે. એટલે એકદમ ચોખ્ખી હવા, ઉજાસ, બધું એકદમ ચોખ્ખું જ હોય છે ગામડાનું. તો આ છે પેલી સાઈડ બધા ઘરો છે, આ એરિયા બધા ઘરો છે. પછી આ ઘર છે. જો આ જાય છે આગળ રસ્તો છે, આ મેન હાઈવે છે, મતલબ અહીંયાથી બધી જ ગાડીઓ ને બધું જાય છે. જો રસ્તો જાય છે, પેલા ઘરો છે બધા. જો જોવાય છે કેટલું લીલુંછમ છે ને, આજુબાજુ બધું લીલું લીલું છે. જો આ ગાડીઓ આવે છે, બહુ જ સરસ છે. મતલબ આ ગામડું એટલે ગામડું જ કહેવાય એને. બાકી જો આ અમારું ખેતર છે, ખેતરમાં અત્યારે તુવેરો કરી છે એટલે બધું લીલું લીલું દેખાઈ રહ્યું છે. બસ જાય છે અહીંયાથી. ગામડું એટલે જ્યાં ચોખ્ખી હવા, બધું જ મસ્ત, મતલબ લીલુંછમ વાતાવરણ, જે મતલબ સિટી જેવું છે ને, મતલબ ગામડામાં નહીં મળે. મતલબ સિટીમાં કેટલો ઘોંઘાટ હોય છે, અહીંયા કેટલું એકદમ શાંત વાતાવરણ અને ચોખ્ખી હવા હોય છે. બાકી સિટી અને ગામડાનું કંઈ મેળ ના પડે. મને તો ગામડે રહેવાનું બહુ જ ગમે છે, પણ અત્યારે કન્ડિશન એવી છે ને કે ગામડે રહેવું છે પણ રહેવા નથી મળતું, એના લીધે સિટીમાં જવું પડે છે. અને કોને કોને ગામડામાં રહેવું ગમે છે એ કોમેન્ટ કરજો. તો ગાઈસ, કેટલા ગામડાના છે અને કેટલા મારી તરફ ગામડાના છે એ બધા કોમેન્ટ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
આંબાનું ઝાડ છે, લીમડો છે, બધા રોગમાં કામ લાગશે લીમડો. લીમડો એટલે લીમડાનું દાંતણ કરવું કોને ગમે છે? કોમેન્ટ કરજો એ પણ. તમને ધાબા ઉપર રહીને બતાવ્યું, હવે નીચે જઈને બતાવીશ કે મારા ખેતરમાં શું શું કરેલું છે અને અમારે ઘરે બધું શાકભાજી કરેલું છે, જે જે કર્યું છે તમને બતાવું છું નીચે જઈને. તો ચાલો જઈએ નીચે. ગાઈસ, આ છે મારું ખેતર. જો એમાં તુવેર કરી છે, મકાઈ કરી હતી પણ એ તો વાઢી લીધી છે અને અત્યારે તુવેર કરેલી છે. જો આ છે તુવેર, હજી એના ફૂલ આ નથી, મતલબ ફૂલ આવશે પછી ઉત્તરાયણ સુધી તુવેરો થઈ જશે. જો છે ને મસ્ત છે ખેતર. જો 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 લીલુંછમ કેટલું મસ્ત છે ને. જો ગાઈસ, આ છે કારેલી. કારેલી પણ રોપેલી છે અમારે ખેતરમાં. જો આ કારેલા નાના નાના લાગ્યા છે. જો મોટા એના ફૂલ પણ આવ્યા છે. આ લાગ્યા મોટા મોટા કારેલા છે ને. તો ગાઈસ, કોમેન્ટ કરજો કારેલા કોને કોને નથી ભાવતા, કેમ કે કારેલા બહુ ઓછા લોકોને ભાવતા હોય છે અને કારેલા મારા તો બહુ ફેવરેટ છે, મને તો બહુ ભાવે છે. જો કારેલાનું શાક સેહત માટે સારું હોય છે, પણ ઘણા ખરાને ભાવતું નથી ને મને તો બહુ જ ભાવે છે કારેલા. એટલે અમારા ઘરે તો કારેલાનો વેલો જ રોપેલો છે. જો સરસ છે. તો ગાઈસ, આ છે સીતાફળ, પણ લાગ્યા હતા પણ અમે લોકો બધા પાકી ગયા હતા એટલે તોડીને ખાઈ લીધા છે, પણ સીતાફળીમાં કંઈ છે નહીં. પછી આ છે પપૈયાનું ઝાડ, મતલબ પપૈયા લાગ્યા છે બહુ બધા પણ પાક્યા નથી. ચાલો બતાવો આગળ. જો અમારી વાડીમાં રોપ્યા છે રીંગણ, રીંગણના ફૂલ લાગ્યા છે. પછી રોપી છે મરચી, મરચી બી છે, એના લાગ્યા છે મરચા. બંગલે હું સંદીપ બે આવ્યા છે વાડીમાં. સંદીપ તોડશે, સંદીપ મરચા તોડવા આવ્યો છે, તો તમને બતાવું મરચા. જો મરચા તોડે છે સંદીપ. મરચા તીખા છે?
હા, બહુ તીખા છે.
બહુ તીખા છે આ મરચા, કેમ કે કાળી મરચી છે એટલે. કેટલા લાગ્યા છે બતાવું તમને મરચા. જો આ છે મરચા, તોડે છે સંદીપ. પછી આ છે મરચા છે સંદીપ.
રીંગણા હજુ લાગ્યા નથી.
લાગ્યા નથી રીંગણા હજી, ખાલી ફૂલ આયા છે રીંગણાના. જો ફૂલ એકલા જ આયા છે, તો બી ચેક કરી લઈએ એકવાર. નહીં લાગ્યા હજી રીંગણ, નહીં લાગ્યા. સંદીપ એકલો એકલો મરચા તોડે છે, મરચા બી તોડી લીધા છે એણે. ચાલો હવે ઘરે જઈશું. જો આ તુવેર કરેલી છે ખેતરમાં, જો તુવેર કરેલી છે, તુવેરના ફૂલ બી આવી ગયા છે. જો આ છે ફૂલ, પછી જો આ ખેતર, જો આ છે ખેતર. અમે સંદીપને બે આયા છે ખેતરમાં. એ છે મારો કેમેરામેન. જો આ આમલી બતાવી ને તમને, આમલી છે. પછી તુવેરો બી ખેતરમાં તુવેર કરી છે. મતલબ કેટલું લીલું છમ છે અમારા ખેતરમાં, નીચે બધું ઘાસ છે એવું. તો ગાઈસ, આ છે આમલી, મતલબ ખાટી આમલી છે. અને ખાટી આમલી કેટલાને ગમે છે કોમેન્ટ કરજો, કેમ કે આ ખાટી આમલી છે અને એના આમલા લાગ્યા છે. ખાટી આમલીના આમલા. અમે આયા છીએ આમલીના ઝાડની નીચે, મતલબ ખેતરમાં જ છે. આ છે મકાયું, મતલબ કળબેટું છે, જે અમારી ખેતરમાં મકાઈ કરી હતી, પણ મકાઈ વાળી લીધી છે એટલે એનું પડ્યું છે. હવે એરું અમે વેચી દઈશું, કેમ કે અમારે ગાય ભેંસ છે નહીં, એટલા માટે એને વેચી દેવાનું. જેને ભેંસ હોય છે, ગાય હોય છે, એમને વેચી દઈશું અને એના બી પૈસા આવશે. આ છે પેલું ઘર છે, મારા કાકાનું ઘર છે. અને પહેલાં એવું ઘર હતું, હવે જૂનું ઘર છે અમારે, અને અત્યારે નવું બનાવી દીધું છે. પહેલાં એવું ગામડાનું ઘર હોય છે, નળિયા થાપડાવાળું, અને અત્યારે ધાબું બનાવી દીધું છે. આ ખેતરમાં અમારી બેન આવે છે, આ આવે છે ખેતરમાં ચાલતી ચાલતી, ને પાછળ પેલા મેન માણસ આવે છે અમારે. ગાઈસ, જો આ અમારી બેન, સંદીપ બધા આવી ગયા છે. આ આમલી ખાવા આવે છે.
આમલી ખાવા
આમલી ખાવા આવે છે અમે.
આમલી તોડશે અને આમલીનો માણસ, મેન માણસ આવે છે, આમલી વાળો, આમલીનો રખવાડ આવે છે હમણાં પાછળ. અને અમને આમલી તોડવા નહીં દે લાગે શાયદ. આવી ગયો છે પાછળ. અમે આમલી ખાવા આવ્યા છે અને આમલીનો રખવાડ આવ્યો છે, એ અમને આમલી ખાવા તોડવા નહીં દે. આમલી ખાવા આવે, આમલી ખાવા દે.
આમલી ખાવા દે.
નહીં ખાધું.
નહીં ખાવા દે. અરે યાર, એમ કરવાનું.
અમારે આમલી ખાવી છે.
આ નહીં ખાધું.
અરે નહીં ખાવા દે.
અમારે આમલી ખાવી છે.
આમને ડાળો છોરીએ બધું કાપી કાપીને કડક ને ક્યાં મોગી બાન તો કોઈ નહીં, મોગી બાન હે કોઈ તો રે
ઓલે યાર, આવું કરો માં, આવું કરો. આમલી
કરવા પડે.
આમલી ખાવી જ પડે અમારે.
અમારે આમલી ખાવી, આમલી ખાવા દો ભાઈ, આમલી ખાવા દો.
અમારે ખાવી એક, ખાવી એક આમલી,
મોગી બાને તો કશું
હારું, એક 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 ખાવા દે, એક આમલી ખાવા દે.
એક આમલી.
એક આમ
તો ગાઈસ, આ દાદી છે અમારા આમલીના રખવાળ, પણ એ અમને આમલી ખાવા દેતા નથી. તો બી અમે કીધું છે કે આમલી ખાવા દો, તો દાદી કહે છે આમલી પાડવા. તો ચલો અમે આમલી પાડશું.
મોટી છે, મોટી આમલી છે.
જો આ બે આમલી પાડે છે, આ સંદીપ અને મારી બેન આમલી પાડે છે. આ ખાટી આમલી છે.
આમલી પડી ગઈ, એ આમલી આવી ગઈ છે.
ચલો, સંદીપે આમલી પાડી લીધી છે ફાઇનલી. એક આમલીમાં ત્રણ જણ છે. ચલો, ત્રણ ટુકડા ટુકડા ખાશું અમે. જો સંદીપ છે, આમલી તોડી દીધી છે. એટલે મારો ભાગ લા. એ આ ત્રણ જણ આમલી ખાય છે. આ છે ગામડાની ખટ્ટી મીઠી મજા.
આમલી ખાટી મીઠી
ખાટી મીઠી આમલી.
કેટલાને ભાવે છે કોમેન્ટ કરજો.
આ તો બહુ ખાટી છે.
બહુ ખાટી છે. ખાટી જ હોય ને આમલી તો.
આમલી બહુ ખાટી છે, પણ એને મીઠું લગાવીને ખાવાનું તો મસ્ત લાગશે. આનાથી બહુ સરસ.
તો ગાઈસ, અમે જઈએ છીએ ઘરે. સંદીપ છે, આ હું જાઉં. હવે જઈશું ઘરે આમલી ખાતા ખાતા. ઘરે જઈને ગાઈસ, એક વસ્તુ બતાવું તમને મસ્તનું. જો, આ છે મારી બકરીનું નાનું બચ્ચું છે. આ બીજું સંદીપ લઈને આવે છે. આ છે અમારી બકરીનું બચ્ચું નાનું. જો, આ બે છે, બે જુડવા છે. આ એક જ બકરીના બે છે. મતલબ કેટલું આ ક્યુટ છે, એકદમ વ્હાઈટ છે, જોવાય છે. અને આ સંદીપ જોડે છે બે, જો બોલે છે, મસ્ત છે. હમણાં જ થોડા દિવસ પહેલાં જ બકરી વાઈ છે, એટલે મારા ઘરે બકરા બી છે એના. આ તો બે છે, હજી બી બીજા બે, એટલે 6 બચ્ચા છે નાના નાના. અને એરા બહુ જ મસ્ત છે. અને કેટલાને આવા બકરા ગમે છે નાના, કોમેન્ટ કરજો ગાઈસ. તો ગાઈસ, આ તો અમારું ગામડું અને અમારું ઘર તો તમને બતાવ્યું, અમારું ગામ અને અમારું ઘર અને અમારું ખેતર. તો ગાઈસ, તમને બ્લોગ કેવો લાગ્યો? અમારું ખેતર અને ઘર ગમ્યું હોય તો કોમેન્ટ કરજો, અને આ બ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.